મદદ કરેલી ક્યારે એળે નહીં જાય એવી આશા સાથે હંમેશા સારા કાર્યમાં જોતરાઈ જઈએ. શું ખબર ફરી અવસર મળે ના મળે. ચાલો એક ડગલું માંડીએ અને બની શકે એવી કોઈની મદદ કરીએ. આવી જ એક શિક્ષક અને વિદ્યાર્થીની એક વાર્તા તમને હું સંભળાવું છું. નમસ્કાર, KMP INSPIRE GUJARATI ચેનલમાં તમારું સ્વાગત છે. ચેનલને સબસ્ક્રાઈબ કરવા વિનંતી. વાર્તાની શરૂઆત થાય છે. શાળામાં એક કાર્તિક નામનો છોકરો ભણતો હતો. આ છોકરો બુદ્ધિશાળી અને ભણવામાં ખૂબ જ હોશિયાર હતો, પણ પૈસાના કારણે અને ઘરની અમુક પરિસ્થિતિના કારણે એ બાળક ભણી શકતો ન હતો. થોડા સમય પછી આ વાતની ખબર તેની શાળાના એક શિક્ષકને પડી. બાળકને બોલાવ્યો અને તેના ઘરની પરિસ્થિતિ અને તેની સાથે થોડી વાતો કરે છે. ત્યાર પછી એક દિવસ શાળાના એ શિક્ષક કે બાળકના ઘરે અચાનક પહોંચી જાય છે. એના ઘરની પરિસ્થિતિ જોઈ અને શિક્ષકને ખરેખર એવું થયું કે આ બાળકને ખરેખર મદદ કરવી જોઈએ. ઘરે જઈને શિક્ષકે એના માતા પિતાને આશ્વાસન આપ્યું કે તમારા બાળકને જેટલું ભણવું હોય એટલું ભણાવો, એના ભણવાનો તમામ ખર્ચ હું કરીશ. શિક્ષકે તેને ભણાવવા માટેનો તમામ ખર્ચ દર વર્ષે ઘરે જઈને આપી આવતા. સમયની સાથે દીકરો ભણતો ગયો અને મોટો થતો ગયો. ધોરણ બારમાં સારા માર્ક્સની સાથે ઉત્તીર્ણ થયો અને એક સરકારી કોલેજમાં ડૉક્ટરનો અભ્યાસ કર્યો. થોડાક જ સમયમાં તે છોકરાએ ડૉક્ટર કાર્તિકેયના નામથી ઓળખાણ મેળવી લીધી. પ્રસિદ્ધ ડૉક્ટર બન્યો અને હોસ્પિટલ બનાવી. અહીં આ બાજુ શિક્ષક શાળામાંથી નિવૃત્ત થયા. નિવૃત્તિ થયા પછી તેમને જે કંઈ પૈસા મળતા હતા તે એમનો દીકરો લઈ ગયો અને તે તેની પત્ની સાથે બીજા શહેરમાં ચાલ્યો ગયો. તે સમયે તેના પતિનું પણ અવસાન થયું. હવે શિક્ષિકા એકલી રહી ગઈ હતી અને તેને મળવા થોડા પેન્શન પર ગુજરાન ચલાવતી હતી. એક દિવસ તે બીમાર પડી અને હોસ્પિટલમાં ગઈ. ત્યાંથી પોતાના દીકરાને ફોન કર્યો, પરંતુ દીકરાએ કંઈ જવાબ આપ્યો નહીં અને આ માતા પાસે પણ આવ્યો નહીં. હોસ્પિટલમાં ડૉક્ટરે તેમની સારવાર શરૂ કરી. તે જ સમયે તેનો શિષ્ય તેના અંગત ડૉક્ટરને મળવા હોસ્પિટલમાં આવ્યો હતો. ડૉક્ટર બનેલો એ છોકરો તેના અંગત ડૉક્ટર સાથે હોસ્પિટલમાં ગયો અને જે વ્યક્તિનું ઓપરેશન કરવાનો હતો તે તેમના ગુરુ નીકળ્યા. આ છોકરો તરત જ તે પોતાના ગુરુને ઓળખી ગયો. તેને ડૉક્ટરને તેની સારવાર શરૂ કરવા કહ્યું. સારવાર શરૂ થઈ ગઈ હતી. થોડા દિવસોમાં તે સ્વસ્થ થઈ ગઈ અને હવે ઘરે જવાનો સમય થઈ ગયો હતો અને સારવારનું બિલ પણ આવી ગયું હતું. બિલ ત્રણ લાખનું હતું. બિલ જોયા પછી તેણીને સ્વીકારી લીધું, પણ બિલના તળિયે લખ્યું હતું કે પ્રણામ મેડમ, કૃપા કરીને તમારા શિષ્ય કાર્તિકેયની ગુરુદક્ષિણા સ્વીકાર કરજો.
અને ફક્ત આ ફક્ત દેવું ઓછું કરવાનું બહાનું છે. વાસ્તવમાં મારા જીવન માટે તમારું દેવું ચૂકવવાની ક્ષમતા નથી. બીજા દિવસે ડૉક્ટર છોકરો થોડા દિવસો માટે મેડમની સેવા કરવા ચાલ્યો ગયો. મેડમ ડોક મેડમ ડૉક્ટર કાર્તિકેયના ગળે લગાવીને અને માથા પર હાથ રાખીને ખૂબ રડવા લાગ્યા. તેણીને કહ્યું કે તું મારો સાચો દીકરો બન્યો, મારા આશીર્વાદ હંમેશા તારી સાથે રહેશે. થોડા દિવસો પછી મેડમનું અવસાન થયું. જીવનમાં ક્યારેક એવી પળ આવે અને કોઈની મદદ કરવાનો જો વિચાર આવી જાય ને તો અટકતા નહીં મિત્રો. આપણાથી બની શકે એટલી મદદ કરવાનો પ્રયત્ન કરીએ. પ્રકૃતિ હંમેશા આપણી સાથે જ હોય છે. ભૂમિમાં વાવેલો કોઈ પણ છોડ એના નિર્ધારિત ફળ જ આપતો હોય છે. આવી જ વાર્તાઓ માટે ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. આભાર.